Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:30 ને આજે તો કામ ચાલુ પૈતું જ નથી, એમ કહ્યું ને ચાલુ છે હજી. તો હું ચાલુ હશે તમે બધા ગેસ કરો. અત્યારે બધાના ઘરે હોય, અત્યારે સિઝન છે ઘઉંની, એટલે ઘઉંનું કામ અમારે જો સાફ કરવાનું ચાલુ છે. અહીંયા જો આટલા ઘઉં પડ્યા છે, મમ્મીએ જો સાફ કરતા જઈને સાફ કરીને જોતા જોતા મામા જ ભરતા જઈએ કા મમ્મી? એટલે દિવેલ દેવામાં પછી સારું પડે કા?
પછી એટલે થોડાક આ સાઈ કટુ ભરી લે ત્યારે.
એક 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 કટ્ટું ખોલી અને ભરતા જઈએ. જો ઓલી બાજુ બે છે ને, એમાંથી આ બાજુનું વ્હાઈટ કટ્ટું સાફ થઈને ભરી દીધું છે અને ઓલું યલો ભરવાનું છે હજી. અને અહીંયા મમ્મી ચાલતા જાય છે ને અહીંયા જો હું જોઈને સાફ કરીને આમાં ભરતી જાય. જો કાનો રમે, કાનો મમ્મી કે કાનૂન રમવા દે, લે શેનથી રમે તું? જો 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 વેરે. અને મમ્મી છે ને એને ખીજાહે નહીં, આવું કરશે ને તોય તે જો દાંત કાઢે.
મૂકી દે કા બટા.
કેટલું વેરે ને એવું વેર વિખેર કરે ને તોય મમ્મી કાંઈ કહેવા ન દે આને. જો
કાંઈ રોકડા કર્યા.
એ ઊંચું ન થાય, એનું ઊંચું કરવું છે.
ઊંચું થાય બટા? નો થાય દેખો, ઊંચું થાય ને.
ન થાય કાના, ખાલી રમવાનું જ તે કીધું જ બાઈએ, હું તો રમવાય નહીં દઉં હો.
આમાં કર, આમાં.
લે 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 લે. અને જો કેટલા વેરા એને નીચે બેઠા બેઠા
જે જે કરે બટા, જે જે કર્યા, જે જે કરે બટા, જે જે કરો, જે જે કરો બટા.
જાગીને જે જે કરાય એવું કરાય, આનથી રમે. હા,
જે જે આમાં તો કરો.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ કહેવાય બધાને જાગીને, નકરું ઘઉં ન વિખાય.
રાધે કરો.
આમ જો, આમ જોઈ પકડે. હા, મજા આવે છે તને?
મજા આવે કે મજા આવે કાંતિ કો લે.
જો કેટલા મસ્ત ઘઉં આવી ગયા છે. દિવેલ દઈને ભરી દઈએ એટલે શાંતિ. પણ આ ભાઈ છે ને ક્યાં ક્યાં ઘઉં પોગાડશે ને કાંઈ નક્કી નથી મમ્મી. હવે બધે વેરી વેરીને આમ જો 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 દાદા ભેગા કરે છે પગથી.
અરે
અને આ ભાઈ ગમે ન્યા ઉડાડે છે ને બા આને કાંઈ કહેતા જ નથી.
ભલે તાર વાહ,
જો જો આગો મેં આગું નાખી દીધું ને તો આગો આવ્યો મમ્મી.
વાહ ભલે.
એટલે તને વાઘ એ જો હવે કહેવાનું છે તમારે કાંઈ કે હજી કાંઈ નહીં?
કાંઈ નહીં.
એ કે કાંઈ નહીં. આમ જો અહીંયા ઠેઠ બધે ઉડાડ્યા. આમ જો તો ખરા.
હાલો તને ગોઠણ મારે વાઘ છે દીકુ, ગોઠણે વાગી દીકુ.
બસ એટલાથી રમ હવે, આમાં નથી હાથ નાખવો, આનાથી રમ આટલાથી.
આમાં કરો કાનો, આમાં કરો, આમાં.
બા તો કાંઈ બાપા આને ખીજાય નહીં. અને આની હારે તો છે ને અહીંયા જો પપ્પા બેસી ગયા. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સમય અને પોતાને જ્યારે એક સાથે તકલીફ આપે છે ત્યારે માણસ બહારથી નહીં પણ અંદરથી તૂટી જાય છે.
સાચી વાત છે, સમય અને પોતાના બે એક સાથે તકલીફ આપે ત્યારે.
હા.
શું કેવું છે કાનુ? તારે તો શું હોય, ઘઉંથી રમવાનું હોય, બીજું કાંઈ ન હોય, બરાબર ને? હું એ દાદાએ શું કીધું? માણસ અંદર લે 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 લે
<laughs>
વાલો થાય છે.
કાલુડું થઈ છે. હા, વાલુડું.
એ વાલુડું.
સમજો.
એ વાલુડું.
આને છે ને બાએ માથે ચડાવ્યો છે.
ચડાવવાનું હોય ને એટલે ખબર પડે છે કા બટા કે મોટા થાય પછી ચડાવો.
કાંઈ કે નહીં.
મોટો થાય પછી કઈ નહીં એને ચડાવો કા દીકુ કે.
પછી ચડી ગયેલો હશે ને તમે હેઠો જ બેહાડજો, ખબર પડશે.
પછી થોડું ચડીને શું કરવાનું છે? થોડું બીજું કઈ કરવાનું છે?
પછી પહેલેથી તમે ચડાવેલો એટલે ચડી જ ગયેલો હોય, પછી ચડાવવાની જરૂર ન હોય.
ના રે ના, હજી ખબર ન પડે કઈ વસ્તુ કે આ ન કરાય, હજી થોડી ખબર પડે છે.
હે, તને કઈ ખબર પડે છે?
પછી ના પાડવાનું.
એ કે હા.
હા
તને કઈ ખબર પડે છે કાનુડી? તો ચાલો બધા ઘઉં સાફ કરવા કા મમ્મી?
હા, હારા ચોખા છે એમ.
ઘઉં સાફ ચોખા જ આવે છે, આપણે એમ થાય છે ચાળીને ભરી દઈએ ને એવા જ આવે છે.
કઈ હા, કઈ જવું છે એટલે જવું હતા ચોખ્ખું ચોખ્ખું સારું છે.
ખાલી અમુક અમુક ઓલા જવ હોય ને એ જ તે ખાલી લેવાના હોય, બાકી ચોખા હોય છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમપોહનં ચ વેદે ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃત વેદ વિદેવ ચાહમ.
સરસ, જો મસ્ત નાચો. અહીંયા આવ્યો હવે વીખવા.
એમ ન કરાય બટા.
કાનો, હવે હું તો મારું તને. હે હું હે. ચાલો જો અહીંયા આપણે ભરતા જઈએ ઘઉં. કાનો હવે લેતો નહીં, હાલો હવે ભરી દઉં છું. ચાલો હવે ફટાફટ ઘઉં સાફ કરવાની વિધિ પતાવી દઈએ. બાકી અમારા કાનાભાઈ છે ને આ વિધિને અમારી વિધિ કરાવી નાખશે એવું લાગે. હવે આ ભરી દઈએ ફટાફટ. ચાલો મળું પછી. તો જો અહીંયા ઘઉં સારા બે કટ્ટા કરી નાખ્યા છે, એક કટ્ટું હવે બાકી રહ્યું છે અને મસ્ત હોલની સાફ સફાઈ થઈ ગઈ છે. ઘઉં ચાળીએ ને એટલે રજોટો બહુ નીકળે, એટલે બધું સાફ સૂફ થઈ ગઈ મસ્ત સોફા નહીં તે, એટલે જો બધું ક્લીન કરીને જો મસ્ત પાથરી દીધા આપણે. હવે એક કટ્ટું બાકી રહ્યું છે ખાલી, એ હવે પ્રાશિવભાઈ સૂતા હોય ને ત્યારે થાય. સવારમાં પ્રાશિવ સૂતો હતો ને ત્યારે આ બે કટ્ટા થયા, થોડીક વાર થોડુંક રહ્યું ને ત્યાં ભાઈ જાગી ગયા હતા. એટલે હવે છે ને આપણે એ સૂતો હશે ને ત્યારે પાછું એક કટ્ટું કરવાનું થશે. બાકી એ સેજ પણ શોખ ન લાગે ને બધું કેટલા બધા ઘઉં તો સોફા નીચે જવા દીધા ભાઈ. મમ્મી ખીજાય નહીં કે નહીં, મમ્મી એને એમ કે કરવા દે ને, ભલે ને રમે રમવા દે ને એમ કરે ને તો બધા સોફા હેઠે જવા દે. એટલે હવે સૂતો હોય ને ત્યારે જ તે થાય. એટલે એક કટ્ટું બાકી રહી ગયું છે ને બે કરી નાખ્યા છે. તો ચાલો થોડું ઘણું બીજું કામ છે ઘરનું એ પતાવી દઈએ. તો ચાલો આપણે અહીંયા જો કેટલા દિવસ પછી બપોરના વિડીયો થઈ છે શૂટ, કારણ કે ઘણીવાર મેં છે ને સવારના વારે જમી લીધું હોય ને એવું બધું થયું હોય એટલે બપોરે જમવાનું ન હોય થતું, એટલે વિડીયો શૂટ બપોરનો ન થતો હોય.
પાપડ ખાવો છે?
આજે આપણે સવારનો કાંઈ જમ્યા જ નથી, ચાય નથી પીધી, એટલે અત્યારે છેક જમવા બેઠા છીએ. તો જમવામાં લીધું છે, જો તમને બતાવું, ભીંડાનું શાક છે, કેરીની કટકી છે, મસાલા ઓલે આપણે કેરીનો જે મસાલો આવે ને એ નાખેલી છે, અને એક સલાડ છે, પાપડ ને રોટલી, પાપડ, ચા ને જો સામે મારા કાનો ને બા બે. જો જો હું કાઢ નાખ્યું, પાપડ ખાધો કાનજી?
પાપડ.
અહીંયા જો પપ્પા જમવા બેસી ગયા છે કા પપ્પા?
હા હા, આવો બધા જમવા.
હા જો પપ્પા બધાને જમવા બોલાય. પપ્પાને ને મમ્મીને તો છાશ હોય, મારે ન હોય કા મમ્મી?
હા, તારે ચાલુ
આજે તો સવારે નથી પીધું, નહીંતર બપોરે હું કાંઈ નહીં, છાશ કે ચા દૂધ કાંઈ ન લેતી હો. પણ આજે આપણે આજ સવારે ચા નથી પીધી ને એટલે અત્યારે લઈ લીધું, નહીંતર વળી પાછું માથું દુખે તો એટલે જો આપણે મસ્ત હવે ચાલો બધા જમવા માટે. સલાડ હેલ્ધી ખાવાનું છે આજે સલાડ સાથે એમ, એટલે ચાલો બધા જમવા માટે. અહીંયા વાગી ગયા છે 5:30. જો 5:30 વાગી ગયા છે ને આપણે જો બહાર બનાવીએ છીએ આપણા માટે. મમ્મી મસ્ત મજાની ચા બનાવે છે. તો જો અહીંયા રહ્યા મમ્મી. શું કરો છો મમ્મી?
આ તો ચાનો ટોસ કેવી છે ને જો.
હા, માથું થોડુંક થોડુંક દુખે છે, બપોર ચા પીધી ને તોય. તો જો અહીંયા મસ્ત આપણી ચા રેડી છે. આ છે ચીકુનું જ્યુસ મારા લાલા માટે. કા મમ્મી?
તારાને જગાડવો હવે.
હવે લાલાને જગાડો, નહીતર પછી સાંજે રાત્રે સૂઈ જશે ને તો પછી પાછ સવારે વેલો હેરાન કરવા જાગી જશે.
પછી રાતે નહીં હોય. કેટલો હું તો પણ. હા, એટલે પછી હવે તો વાંધો નહીં આવે, મોડો જાગશે, મોડો જાગશે હવે.
હા, હવે તો બરાબર છે, ટાઈમ ટુ ટાઈમ. હા, પણ આ સારું હતો કા આજે 1 વાગે 1:30 વાગ્યાનો સૂતો છે, તે હજી 5:30 થયા સૂતો જ છે.
ખુશી મોડો
અને મમ્મી આજે શું બનાવ્યું છે ખબર છે?
સૂતો છે.
મસ્ત મજાની લહેસુન કી ચટણી બના દી હે. લસણની ચટણી બની ગઈ છે આપણી. આપણી ચા રેડી. તો ચાલો આપણે મમ્મી છે ને કાલે મેં કીધું હતું ને સબ્જી લેવા ગયા હતા, તો સબ્જી લેવા ગયા ને તો ટોસ્ટ લેતા આવ્યા હતા. જો બતાવો, જો આવા ટોસ્ટ લાવ્યા હતા. તો આજ મને થોડુંક થોડુંક આમ માથું દુખતું હોય ને એવું લાગતું હતું, તો મમ્મીને કીધું હું ચા ને એવું પી લઉં. તો હું તો હજી બોલું છું ને, હજી વિચારું છું મનમાં અને બોલું છું, મમ્મીને ખાલી કહું છું કે કા મમ્મી ચા પી નાખું કેમ થાય? ત્યાં મમ્મી હજી હું અંદરથી આવું ને બહાર ત્યાં બનાવી રાખી. બોલો, નામ લેવીને ત્યાં મમ્મી હાજર કરી દે. કા મમ્મી?
લાય તો કઈ નાખો એટલે બધું પતી ગયું હવે.
મમ્મીને કામ એવું છે અમારે. હજી તો હું કહું પાછા મમ્મી મને કહે કે અત્યારે તું ચા ટોસ ખાશ તો તું પાછ સાંજે જમીશ નહીં, કે નહીં જમને તો મારે નહીં ચાલે. કે મમ્મીને મને કેટલી જાડી કરવી હશે કયો બધા. એટલે એવું છે. એટલે મમ્મીને જાડીનું તો નહીં, પણ મમ્મીને એવું છે કે ખાઈ લેવાનું એમ ટાઈમ ટુ ટાઈમ.
ખાઈ લેવાનું પછી
એમ ને મમ્મી, જમી લેવાનું એમ ને ટાઈમ ટુ ટાઈમ.
જમી લેવાનું, ખાવાનું તો જોઈએ જ તે, માંદા પડી જવાય.
પછી કેવું થાય ખબર મમ્મી, અત્યારે હું નાસ્તો ને એવું કરું ને એટલે પછી ભૂખ જ નથી લાગતી, એવું થાય.
પછી ટાઈમ ન રહે ને એટલે એડજસ્ટ ન થાય ને એટલે થોડુંક જ ખાય છે,
હા, ટાઈમ વેખાઈ જાય કોઈ દિવસ. બપોર પછી હું નાસ્તો નથી કરતી ને એટલે પછી એવું થશે.
થોડુંક જ ખાય છે.
હવે થોડુંક નાસ્તો કરીશ થોડો. અને શું કરો તમે?
ત્યાં મલાઈ ઉતારું છું.
એટલે અચ્છા, આપણે છે માખણ ઉતારીને ઘી કરવા માટેની.
હા, છે ને
તો જો મસ્ત મજાનું અમારે ગાયનું દૂધ કાનુ માટે આવે છે, અમારા માટે આમ ભેંસનું બંધાવેલું છે.
જો કાનૂની આટલી મલાઈ થાય છે.
આ કાનુના દૂધની મલાઈ છે.
આ જો આરે ઉપર પીળી
હા, ગાયના દૂધની. જો એવું છે, કારણ કે ડાયરેક્ટ છે ને મમ્મી અમથું તે હજી બાળકોની હોજરી ઓલી હોય ને તો મલાઈ ઉતારીને દઈએ ને દૂધ તો એ સારું.
સારું બને તોય થઈ થઈ જાય.
હળવું થોડુંક વધારે થઈ જાય એમ. ગાયનું જો કે હળવું જ હોય, પણ હજી લોકો નાના બાળકોની હોજરી હજી નાની હોય એટલે વધારે થોડુંક હળવું થઈ જાય.
તોય ગરમ ગરમ.
તો જો એવું છે. ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ, ટોસ્ટ ને ચાનો. ચાલો તોડવાનું બાકી છે હજી તો. કોઈને નાસ્તો કરવો હોય તો આવી જાવ. કાનુભાઈ છૂટા છે, મમ્મી જાશે અને જગાડવા, તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. પ્રાશિવભાઈ હવે છે ને જાગી ગયા છે અને ઓલું વધારે ઊંઘાઈ ગયું છે ને તે કાંઈ મોજ નથી પડતી. જો અહીંયા શું કાનો, હે કાનો, મજા નથી આવતી?
કામ સુસ્તી ન આવે.
માં દીકરાને જાજુ સુવાઈ ગયું. પ્રાશિવ શું છે એમાં?
રમો, હા, રમો, આમ
લે ઈ હું ગીલી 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 ગીલી
રમો.
ગીલી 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 ગીલી. મારું દીકલું, મારું ગાંગુલું.
તેલ નહીં ખબર બે દિવસથી કે બેટા, 2 દિવસ નથી નાખ્યું મને.
તેલ નથી નખાણું. કેમ રોવું આવે છે મારા કાનાને?
ટાટા જવું છે.
ટાટા જવું છે ગાર્ડનમાં? ચાલો ગાર્ડન. લ્યો દાદા ક્યાં ગયા?
લો,
લે ક્યાં વહી ગયા દાદા? ઉ ક્યાં ગયા દાદા? એ અહીંયા પપ્પાને જઈ ગયા ને કે હી ક્યાં ગયા દાદા?
ટાટા જવું છે?
જાઓ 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 દાદા પાસે વહી જા દોડીને.
જા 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 દાદા, જા દાદા જાય નહીં.
જા ટાટા લઈ જાય. એ દાદા લઈ જાય ટાટા.
જો જો,
જો વહી ગયા. જો અહીંયા પપ્પા જો જાય છે ને, હજી જાવું હશે તો જ જાય મમ્મી. મતકુડો હશે આ.
માર ખાય છે. હવે મથુરાને જાવું છે. જો,
હું પપ્પા આગળ જાવું જ ન, આમ તો પપ્પા આગળ બેઠો હોય, પણ આપણે બે હોવી ને તો પપ્પાના આગળ એમ જેન્ટ્સ આગળ જાવું ન હોય, હાર્દિક આગળ ન જાવું હોય.
હા, ઘણી વાર એવું કરે. ન હોય,
અરે એ તો મમ્મી ક્યાંક દવાખાને કેમ આમ બે લઈને જાવી ને તો કાંઈ આપણને મને છોડે જ નહીં.
પકડી કેવા રાખે આપણને ખબર છે.
હાર્દિક પકડે ને તો એના આગળ જાવું નહીં, મને છોડે નહીં, અને કાંઈ ડૉક્ટરનું કાંઈ સાંભળવા દે નહીં, એવું કરે ને દેકારો.
એવું જ કરે છે.
મારી આગળ જ રહેવું ને હાર્દિક એમ કે તું અંદર સમજી લે, આખો દિવસ તું ઘરે હોય ને એટલે જે કે નહીં, અને આ સાંભળવા ન દે. એ કે લાય હું એને લઈને બહાર જાઉં, પણ આ સાંભળવા દે તો ને કાંઈ ન સાંભળવા દે આ.
નથી, એવું કરે છે. અને પછી કસકા બંધ પકડી રાખે આપણને, છોડે જ નહીં.
હા છોડે જ નહીં. અને રોવે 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 કેટલો રોવે, જાણે કેવો માયરો ન હોય.
જો ઉતાવળ જવાની.
માવડિયો થઈ ગયો છે મમ્મી. હાર્દિક કઈ માવડિયા હતા કે નહીં?
એડો છે,
આમ કોઈ આગળ જાતા નહીં કે નહીં?
હેડો છે,
આખો દી ઘરે તો હોય ને, એટલે એને જેવો એને છોકરો ન થાય.
હેડો હેડો બહુ હોય એમાં.
એવું છે. જો તો ચાલો હવે સાંજે બનાવવાનું છે મસ્ત મજાની લાઈવ કળીનું શાક. કા મમ્મી લાઈવ પાડવાની છે કળી, એનું શાક કરવાનું છે. તો રેસીપી આપીશું તમને, તો છેલ્લે સુધી બ્લોગ
જોતા રહેજો. ચાલો, આપણે આગળ કીધું ને કે બનાવવાનું છે લાઈવ ગાંઠિયાનું શાક. તો જો ક્યારેક છે ને ઉનાળો હોય ને ગ્રીન સબ્જી ન હોય ને કઠોળ ન ભાવતું હોય ને એવું હોય ને, તો ત્યારે ઝટપટ બની જાય ફટાફટ. એવું દેશી એવું છે ને, આપણું ઘરે ચણાનો લોટ તો ઓલમોસ્ટ બધાના ઘરે હોય જ તે. એટલે લાઈવ ગાંઠિયાનું શાક કઈ રીતે બને ને મમ્મી રેસીપી આપે છે. તો જો મમ્મી વસ્તુ લઈને રેડી જ છે કે બધું બનાવી નાખીએ ફટાફટ એમ. તો જો મમ્મીએ લીધો છે ચણાનો લોટ. કા મમ્મી, શું શું નાખવાનું હવે કહેતા જાજો.
હમ. જો, થોડુંક મરચું, પછી થોડુંક મીઠું, પછી થોડુંક ધનિયા પાવડર.
તો જો લાલ મરચું, હા, ધાણા જીરું,
હમ, ધનિયા પાવડર, બસ.
<laughs> ધનિયા પાવડર, પાણી નાખીને મિક્સ. બસ આટલી ત્રણ જ વસ્તુ નાખવાની આમાં?
હમ. હા હા, મીઠું આવી ગયું ને?
હળદર નહીં?
ના ના, હળદર નહીં.
હળદર ન હોય ને? હા હા, ચણાનો લોટ પીળો જ હોય એટલે, અને પાછું શાકમાં આવે જ તે ને.
એ પીસ બહુ પીળું થઈ જાય છે, લોટ પીળો હોય ને એટલે. એટલે આમાં નહીં નાખી.
તો જો આટલી ત્રણ જ વસ્તુ નાખવાની કા મમ્મી?
હો, હમણાં પછી વઘારવી.
હા, તો જો હવે આ બેટર કેવું બનાવવાનું ને હમણાં બતાવું તમને, આખું બની જાય ને પછી કા મમ્મી?
હમ.
તો જો અહીંયા છે ને આ રીતનું આપણે બેટર આટલું જાડું રાખવાનું છે, ગાંઠિયો પડે ને એવું, બરાબર ને મમ્મી?
એટલે આમ હલાવી એટલે ગાંઠિયા પડી જાય.
હા, ગલાવી ગાંઠિયા પડે ને એવું રાખવાનું. જો આવો સંચો આવે ને, સંચાની અંદર એને તેલથી થોડુંક ગ્રીસ કરી લેવાનું, જેથી કરીને ગાંઠિયો જલ્દીથી પડે, બરાબર ને?
અને ચોટી ન જાય.
હા, ચોંટી ન જાય. તો જો આ રીતે બધું બેટર છે ને એ સંચાની અંદર આ મશીન આવે ગાંઠિયા પાડવાનું, આની અંદર ઘણી બધી જાળી આવે કા મમ્મી, સેવની ને બધી.
હા, ઘણી આવે.
એટલે જો આપણે આ કઈ કઈ નંબરની ગાંઠિયા પાડવાની જાળી લીધી છે ને?
હા, ગાંઠિયા મોટી.
હા, મોટી થોડીક ગાંઠિયા પડે ને એવી નીચે જાળી આવે. જો બતાવું તમને, આવી કાણાવાળી. તો આવી જો જાડી લેવાની છે. અને જો મમ્મી બધું સંચાની અંદર ભરી દે છે. એ ઓનલી ફોર 3 આઈટમ જ નાખવાની છે, મીઠું, ધાણા જીરું અને લાલ મરચું, બરાબર ને? અને ચણાનો લોટ ને પાણી. તો જો એવું છે. અને આજે જો આપણા હાથ કેવા થઈ ગયા છે, હોળી રમી હોય ને એવા થઈ ગયા છે ને. તો હોળી નથી રમી હું તો છે ને સામેવાળાના ઘરે થોડીક વાર બેસવા ગઈ હતી ને, તો બીટની ઉપરની છાલ ઉતારતી હતી ને તો હાથ આવા થઈ ગયા છે. એટલે બીટની છાલનો, બીટનો કલર છે આ. હોળી તો વહી ગઈ એટલે હવે થોડી હોળી રમવાની હોય. તો ચાલો હવે મમ્મી આપણે આગળ હવે ડાયરેક્ટ શાક વઘારવાનું જ છે ને?
આ વઘારવાનું છે.
તો ચાલો હવે શાક વઘારી નાખ. તો જો અહીંયા મમ્મીએ છે ને આટલું બહુ ઓછું તેલ આવે કા મમ્મી આમાં?
હમ હમ હમ.
તો જો મમ્મીએ 2 ચમચી જેવું જ તેલ લીધું હશે કા?
બે પાવડા લીધા છે.
2 પાવડા, સોરી, હા, 2 પાવડા તેલ લીધા, નાખ્યું એમાં રાઈ.
જો, રાઈ.
શું કહેશો મમ્મી, આ કોનું ફેવરિટ શાક છે?
કોનું છે? હાર્દિકનું.
મારા પતિદેવનું.
બહુ ભાવે એને.
હા, એના શાક ફેવરિટ છે લાઈવ ગાંઠિયાનું શાક. ઓલા ગાંઠિયાનું એને ઓછું ભાવે, એ ખાય પણ આ એને વધારે ભાવે છે એમ ને. તો જો અહીંયા મસ્ત મજાનું તેલમાં જો રાઈ ફૂટી રહી છે.
આ ઓલા ગાંઠિયા ફોટો ન હોય એટલે બીજું ભાવે વધારે.
રાઈ ફૂટી જાય એટલે નાખવાનું જીરું.
જીરું.
તો ચાલો જીરુંને સ્વાહા, હિંગ દેવને કહી દો સ્વાહા.
ચાલો, રાઈ જીરું ગયું, લીમડો ગયો. એ હવે મમ્મી કે ઢાંકવું પડશે મારે. હિંગ ગઈ, નાખવાની છે છાશ, મેન ઇન્ગ્રીડિયન્ટ્સ. ઓ વાવ, <laughs> મમ્મીએ ધુમાડો કર્યો. મમ્મી, ગરમમાં નાખીએ છાશ તો છાશ ફાટી ન જાય? ન ફાટે? તો જો મમ્મીએ છાશ નાખી દીધી છે. આ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આ શાકનું, કા મમ્મી, છાશ?
છાશ હોય ને તો ખાટું મીઠું સારું લાગે.
હા, તો જો મમ્મીએ એક ગ્લાસ ભરીને છાશ નાખી દીધી છે. થોડું પાણી જોશે. જો થોડું પાણી નાખ્યું, કેમ કે ખાટી હોય ને થોડીક છાશ, એટલે સેજ પાણીનો પણ ઉપયોગ કરવાનો. હવે મમ્મી નાખે છે મસ્ત. જો હું કહેતી હતી ને હમણાં મમ્મીએ બનાવી લસણની ચટણી, એ હવે લસણની ચટણી જશે કા? તાજી લસણની ચટણી. તો જો ગઈ છાશની અંદર. હવે ઉકળવા દેવાની.
હા, ઉકળું પછી પાડવાની.
હા, હળદર નાખી દીધી ને હવે છે ને એક ઉભરો આવવા દેવાનો ને મમ્મી?
હા, ઉકળી જાય આમ ખતખત થવું પડે.
હા, હળદર ને મીઠું ગયું છે. જો લસણની ચટણી, હળદર અને મીઠું, આટલી વસ્તુ ગઈ. રાઈ જીરું ને લીમડો. તો ચાલો હવે આને એક ઉભરો આવવા દઈએ. શું મમ્મી?
થોડી ખાંડ.
હા, જો છાશ નાખી છે ને એટલે થોડીક ખાંડ નાખવાની જરીક અમથી.
થોડીક હતી, થોડીક જ નાખવાની.
હા, એટલે જેને જેટલું આમ ગળપણ જેવું છે જમતું.
હા, જેને જેને ખાટું ભાવતું એ ન નાખે, પણ ખાટું મીઠું ભાવતું એ નાખે.
હા, બંને ટેસ્ટ મિક્સ ભાવતો હોય.
હમ.
આપણા ગુજરાતીઓને તો મોસ્ટલી ખાટું મીઠું ભાવતું જ હોય મોસ્ટલી બધાને, એટલે નાખવી હોય તો નાખી શકે, ન ભાવતું હોય તો નહીં નાખવાની, બરાબર ને મમ્મી?
હમ, એવું.
હવે આને એક ઉભરો આવવા દઈએ, પછી હું તમને બતાવું ગાંઠિયા કઈ રીતે અંદર મમ્મી પાડે એ, બરાબર? મજાની છાશનો એક ઉભરો આવી ગયો છે, મસ્ત ઉકળવા માંડી છે, બરાબર? હવે પાડી દેશું મમ્મી.
હા.
તો જો આવી રીતે આપણે ગાંઠિયા પાડી દેવાના. જો વાવ, ગોળ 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 ફેરવી નાખવાના સંચાને ફટાફટ.
હમ.
જો મમ્મી પાડે છે ગાંઠિયા. રેડી?
હમ, પૂરું.
પૂરું? બસ જો આટલું ઈઝી છે આ શાક. હવે આને ઉકળી જવા દો ને એટલે મસ્ત સરસ મજાનું થઈ જાય. પછી ધાણા ભાજીથી ગાર્નિશ કરી નાખવાનું. રેડી છે લાઈવ ગાઠિયાનું શાક, કા મમ્મી?
હમ, બહુ મસ્ત આવે.
તો જો આવું છે ને, આવું શાક આમ ગામડે ને એવી રીતે હોય ને તો મજા આવી જાય હો મમ્મી. બહાર આપણે બેઠા, હા, ચોમાસામાં તે મને જો કે મને નથી ભાવતું, પણ બીજા બધાને ભાવતું હોય ને એને મજા આવે.
ચોમાસામાં તે મજા આવે.
થોડુંક આ લાઈવ ગાંઠિયાનું શાક ઓછું ભાવે એમ, પણ જેને ભાવતું હોય ને એને બહુ ભાવે. અમારા હાર્દિકને બહુ ભાવે છે. તો ચાલો હવે રેડી થઈ ગયું છે આ શાક. હવે ખાલી ધાણા ભાજી નાખવાની છે. થોડીક વાર ચડવા દેવાનું. ઓલો ચણાનો લોટ કાચો હોય ને એટલે એ બફાઈ જાય ને એટલી વાર રાખવાનું ખાલી. પછી આ તરત બફાઈ જાય, વાર ન લાગે કંઈ. ધાણા ભાજીથી ગાર્નિશ કરી નાખવાનું, સર્વ કરી દેવાનું. તો જો મસ્ત મજાનું લાઈવ ગાંઠિયાનું શાક ગાર્નિશિંગ સાથે રેડી છે. જો એક પણ ગાંઠિયો ચોંટે નહીં અને એકદમ જો છૂટો છૂટો રહે આવું ગાંઠિયાનું શાક. આ મસ્ત મજાનું લાઈવ ઉનાળાની અંદર જ્યારે આપણે કમી હોય ને શાકભાજીની, ત્યારે ક્યારેક આવું રીતે કરવું.
જેથી કરીને મજા આવે ખાવાની તે, અને એક ટકનું કંઈક અલગ શાક મળી રહે. તો આ એક શાક એવું છે, લાઈવ ગાંઠિયાનું શાક. તો કેવું લાગ્યું તમને કેજો બધા.
પ્રાશિવ રમે છે. આ બધું શું છે?
આ બધું થેલા ભરાઈ રહ્યા છે.
એવું છે? ક્યાં જવું છે?
હું જાઉં છું વિદેશ.
હે?
હું જાઉં છું એક મસ્ત મજાની જગ્યાએ, હું ને મારો દીકરો બંને. તમારે આવું છે?
ના, તમે જઈ આવો ને તો.
અમે જઈ આવીએ. પ્રાશિવ, તારે આવું છે ને દીકુ, કે બા પાસે રહેવું છે? હે કાનો, બા પાસે રહેવું છે કે મમ્મા સાથે આવવું છે? જવાનું છે 10-12 દિવસ માટે એક જગ્યાએ. તો ક્યાં જવાનું છે એ તમે કાલના વ્લોગમાં તમને ખબર પડશે કે હું ક્યાં જાઉં છું મસ્ત મજાના થેલા ભરીને. તો તમે બધા કોમેન્ટ કરજો હું ક્યાં જાતી હશ. જવાનું છે મસ્ત જગ્યાએ. એ મસ્ત જગ્યા કઈ હશે એ કેજો બધા, બરાબર ને હાર્દિક?
હાવ.
તો એવું છે. તો ચાલો, કાનુ તે રમે છે, હવે એનો પણ એક થેલો અલગ થશે, મારો એક થેલો અલગ થશે. તો જો આપણો થેલો ભરાઈ ગયો છે. કાનુ, કાનુ, તારા વાવા ક્યાં છે બેટા? લઈ આવો, ચાલો આમાં ભરી દઈએ આપણે. હા, તો ચાલો હવે આ થેલો ભરી લઈએ અને પછી આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા કરીશું.
એ જ કરીશું.
કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.